આજે આપણે ચંદ્ર ભેદના પ્રાણાયામ વિગતથી વાત કરવી છે કે આજે દિન પ્રતિદિન લોકો ભાગદોડ ભરી જિંદગીની અંદર પોતાનું સ્વાસ્થ્ય ઉપર ધ્યાન દઈ શકતો નથી. પરિણામે ક્યાંક ને ક્યાંક શારીરિક રીતે પોતે પછાત રહી જાય છે અને જ્યારે બીમાર પડવાનો વારો આવે ત્યારે આપણે દવાખાનાની ગોત મૂકતા હોઈએ છીએ. ત્યારે આપણા ઋષિમુનિઓ, આપણી જે પરંપરાઓ છે જેની અંદર વ્યાયામ, પ્રાણાયામ અને કસરત એક અગત્યનો હિસ્સો એ આપણે આપણા જીવન દરમિયાન જો કરી શકીએ તો આપને બીમાર પડવા નથી દેતા એમ પણ હું કહી શકું છું. અને આમ પણ દરેક ગુજરાતીઓ પોતપોતાની રીતે હેલ્થ માટે કંઈક વિચારવું જોઈએ એવા હેતુથી આજે તમારા સમક્ષ હું ઉપસ્થિત થયો છું. ચંદ્ર ભેદના પ્રાણાયામ, આ ચંદ્ર ભેદના પ્રાણાયામ કઈ રીતે કરવો, ચંદ્ર ભેદના પ્રાણાયામની શું શું વિશેષતાઓ છે, સાથોસાથ એના કેટલાક ફાયદાઓ વિશે વાત કરવી છે અને આ પ્રાણાયામ કઈ રીતે થાય, જોડાયેલા રહેજો આ વિડીયો સુધી. તો આ ચંદ્ર ભેદના પ્રાણાયામ એટલે કે આપણી અંદર રહેલી સૂર્યનાડી અને ચંદ્રનાડી, બે પ્રકારની નાડીઓ આવેલી હોય છે. તો આ એટલે કે ચંદ્રભેદના પ્રાણાયામ, ચંદ્રનું નામ પડતા જ આપણે સર્વે જાણીએ છીએ કે શીતળતા અર્પે એ ચંદ્ર, તો મનની શાંતિ તેમજ હાલની પરિસ્થિતિમાં જે ડિપ્રેશન, એન્ઝાયટી જેવા માનસિક બીમારીઓ તરફ માનસિક સ્ટ્રેસ રહેતા હોય એમના માટે ખૂબ જ લાભકારી આ પ્રાણાયામ છે. આ પ્રાણાયામને કરવા માટે સર્વપ્રથમ આપણે સિટેસ પોઝ એટલે કે પદ્માસન અથવા તો પલાઠી વાળીને પણ બેસી શકીએ છીએ. સર્વપ્રથમ બે ઊંડા શ્વાસ લેશું, સામાન્ય ઊંડા શ્વાસ. આ શ્વાસ લીધા પછી હવે આપણો આજનો જે પ્રાણાયામ કરવાના છીએ ચંદ્ર ભેદના પ્રાણાયામ. તો તમારો જમણા હાથને અંગૂઠાનો ઉપયોગ કરી અને જમણી સાઈડનું નસકોરું બંધ કરી અને ડાબા નસકોરાથી શ્વાસ અંદર લેવાનો છે અને બહાર મૂકવાનો છે. ચાલો મારી સાથે આપણે ટ્રાય કરીએ. આ જમણા હાથના અંગૂઠાથી જમણા નસકોરાને બંધ કરી દેવાનું છે. સદંતર 5-10 મિનિટ સુધી આપણે આ પ્રાણાયામ કરવાનો છે.
નસકોરાને બંધ કર્યા પછી ડાબા નસકોરાથી ઊંડો શ્વાસ લેવાનો છે. આંખોને તમારી બંધ રાખવાની છે અને તમારું મન પણ આ સ્થિતિની અંદર, વર્તમાનની અંદર હોવું જોઈએ. ડાબા નસકોરાથી શ્વાસ ધીમે ધીમે લઈ અને ધીમે ધીમે છોડવાનો છે. તો આ રીતે ચંદ્ર ભેદના પ્રાણાયામ થાય છે. આ ચંદ્ર ભેદના પ્રાણાયામ 5-10 મિનિટ સવારે ઉઠતાની સાથે કરવાથી શરીરની અંદર રહેલો ઘણો બધો ફાયદો થાય છે. જેમ કે શરીરની અંદર રહેલા સ્ટ્રેસ દિન પ્રતિદિન ઘટતા જાય છે, મન તમારું એકદમ શાંત રહે છે અને આખો દિવસ તમને સ્ફૂર્તિમય અહેસાસ થાય છે. તો આ હતો ચંદ્ર ભેદના પ્રાણાયામ. અને તમારા બે હાથને કસી આંખો ઉપર રાખી ધીમેથી આંખોને ખોલી. તો આ હતો ચંદ્ર ભેદના પ્રાણાયામ વિશેની વિડીયો. તમને કેવો લાગ્યો નીચે કોમેન્ટની અંદર કોમેન્ટ આપો. જય દ્વારિકાધીશ.